નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો જૂનાગઢના જાણીતા આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટ મહિનાના અંતમાં તો મેઘરાજાએ કંઈક કહેર તો કંઈક મહેર વરસાવ્યો હતો. ત્યારે હવે સપ્ટેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું કેવું રહેવાનું છે તે અંગે હવામાન વિભાગે નવી નકોર આગાહી દર્શાવી છે, જેમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં નોર્મલથી ચાલીસ ટકા વધારે વરસાદ નોંધાયો છે. સપ્ટેમ્બર મહિનામાં સામાન્ય અને તેનાથી વધારે વરસાદ રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા અભિમન્યુ ચૌહાણે રવિવારે ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે દક્ષિણ ઓડિશામાં એક ડિપ્રેશન બનેલું છે, જેની અસરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બીજી સપ્ટેમ્બરના રોજ ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે અમરેલી, ભાવનગર, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વધુમાં ત્રણ તારીખની જો વાત કરવામાં આવે તો ત્રણ સપ્ટેમ્બરે અમરેલી અને ભાવનગરના વિસ્તારો, આણંદ, ભરૂચ, નર્મદા, આ ઉપરાંત વડોદરામાં અતિભારે વરસાદની આગાહી તેમજ રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારો, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર હોય, સુરત, તાપી, નવસારી કે ડાંગ હોય, વલસાડ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોથી સપ્ટેમ્બરે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, આ બાજુ સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને ખેડાના વિસ્તારો, પંચમહાલ, આણંદ, વડોદરા હોય કે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે પાંચ સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. ત્યારે હવે ગુજરાતમાં વરસાદને લઈને અંબાલાલ પટેલની ડરામણી આગાહી સામે આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ફરી એકવાર કેટલીક જગ્યાએ પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ગુજરાત માથે ત્રણ સિસ્ટમ સક્રિય થશે, જે અંતર્ગત તારીખ બેથી લઈને ચાર સપ્ટેમ્બરના રોજ હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. પહેલી સિસ્ટમની અસર આજથી જોવા મળી શકે છે. આ સિસ્ટમથી કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તેની અસર જોવા મળવાની શક્યતાઓ છે. તો જ્યારે બીજા રાઉન્ડમાં આગામી તારીખ ત્રણથી લઈને દસ સુધીમાં ગુજરાતમાં ફરી એકવાર તરબતોડ થવાનું છે. તેને કારણે કેટલાક સ્થળોએ તો બેથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, વડોદરા, આણંદ, મહેસાણા હોય કે અમદાવાદમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યાં વરસાદ ઓછો પડ્યો છે તેવા ભાગોમાં પણ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. જ્યારે કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાવાની પણ શક્યતાઓ છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતના કેટલાક વિસ્તારોમાં આઠ ઇંચથી વધુ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકામાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ભાવનગર, જૂનાગઢના વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનો કોરો જશે નહીં, ભાદરવો ભરપૂર રહેવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે પ્રથમ સિસ્ટમ બનવાની છે, તેને લઈને આગાહી તેમણે દર્શાવી છે. મિત્રો, જેમાં ગઈકાલે મધરાતથી હવામાનમાં પલટો આવશે તેવું તેમણે જણાવ્યું હતું. બંગાળના ઉપસાગરની સિસ્ટમ ગુજરાતમાં લુણાવાડા થઈને સાબરકાંઠા, પંચમહાલ, બનાસકાંઠા, રાધનપુર, ત્યારબાદ મહેસાણાના ભાગોમાં બેચરાજી, કડી, કલોલ અને અમદાવાદના વિસ્તારો, ગાંધીનગર ઉપરાંત વિરમગામ, લખતર, લીંબડી, ચોટીલા અને થાનના વિસ્તારો, રાજકોટના ભાગો, જામનગરના ભાગો, રાપરના ભાગો અને કચ્છના અન્ય ભાગોમાં તારીખ ત્રણથી લઈને દસમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. તો આ ઉપરાંત સમી અને હારીજ, ચાણસ્મા, સમી શંખેશ્વર, પાટણ વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. કોઈ કોઈ ભાગોમાં તો બેથી લઈને છ ઇંચ સુધીના વરસાદ થવાની શક્યતાઓ છે. વડોદરા, આણંદના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. સુરત વગેરે ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં તો છથી લઈને આઠ ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા આગાહીકાર એવા રમણીકભાઈ વામજાએ પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. તો તેમજ નવરાત્રિમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગે પણ તેમણે માહિતી આપી દીધી છે. તો ગુજરાત ઉપર જે નવું સંકટ આવવાનું છે તેના વિશેની માહિતી પણ તેમણે આપી છે. તો ચાલો જાણીએ કે રમણીકભાઈ વામજાની આગાહી શું છે. મિત્રો, રમણીકભાઈ વામજાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવવાનો છે. રમણીકભાઈ વામજાએ સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ક્યારે ગરમીનો પ્રકોપ વધશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. રમણીકભાઈ વામજાના જણાવ્યા પ્રમાણે ત્રણથી લઈને નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. આ ઉપરાંત ભાદરવામાં અતિભારે ગરમી પણ પડવાની છે. જૂનાગઢના વંથલીના આગાહીકાર એવા રમણીકભાઈ વામજાએ વધુમાં જણાવ્યું કે તેરથી લઈને પંદર સપ્ટેમ્બરના રોજ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ સમયગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. એકવીસથી લઈને અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ પડી શકે છે. કેટલાક ભાગોમાં બેથી લઈને સાત ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ભાદરવામાં ગરમીનો પ્રકોપ ખૂબ જ રહી શકે છે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી જણાવી છે. આગાહીકાર રમણીકભાઈ વામજાની મોટી આગાહી સામે આવી છે. મિત્રો, જેમાં ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાન સરહદ પરના વિસ્તારોમાં તીડ જોવા મળવાની શક્યતા તેમણે જણાવી છે. વંથલીના આગાહીકારની વરસાદ અંગેની આગાહી પ્રમાણે ગુજરાતના ખેલૈયાઓ માટે ચિંતાજનક સમાચાર પણ આવી ગયા છે. તેમણે જણાવ્યું કે નવરાત્રિના છેલ્લા નોરતામાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. નવરાત્રિમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે દિવાળીના દિવસોમાં ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી ગરમી અને વરસાદ પડવાની પણ સંભાવનાઓ છે. આગાહીકાર રમણીકભાઈ વામજાએ વધુમાં જણાવ્યું કે ભાદરવામાં સાપ, વીંછીનો ઉપદ્રવ વધી શકે છે. પાછોતરો વરસાદ પણ જોરદાર રહેશે. કેટલાક ભાગોમાં લીલો દુષ્કાળ પણ પડી શકે છે. તો ખેડૂતોને તેમણે એક સલાહ પણ આપી છે. મિત્રો, જેમાં ખેડૂતોને ઘાસચારો સાચવી લેવાની અપીલ કરવામાં આવી છે.